જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદની અને કમનસીબ ઘટના છે આવું સમાજમાં તો ઠીક સમાજ સિવાય પણ આવું ક્યારે બનવું ના જોઈ અને આ બાબત અમારા ચેરમેન આદરણી નરેશભાઈ હાલ ફોરેનમાં છે આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાઈ બન્યું છે એ કમનસીબ છે આવું ક્યારેય બનવું ના જોઈએ નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે પણ એ જયંતિભાઈ અંગત મામલો છે જયારે નરેશભાઈ અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં અને ખોડલધામ સાથે હોય હોય અને એમના તો તો એ એ વાત યોગ્ય નથી અંગત મામલો છે નરેશભાઈ ક્યારેય આવું વિચારી બી ના શકે ક્યારેય કલ્પી બી ના શકે બંને મિત્રો પાદરિયા સાહેબ અને ભાઈ શ્રી બંને સમાજના મિત્રો છે બંને ખોડલધામના સ્વયંસેવકો છે બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે જ્યંતીભાઈ છે એ સરદારધામ સાથે પણ સંકળાયેલા છે તો ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા સમાજની સંસ્થાઓ છે સમાજના હિત સમાજની ઉત્થાન માટેની એક્ટિવિટીઓ કરે છે જ્યારે બંને મિત્રો ગઈકાલે કોઈ પ્રસંગો પાત એમને મળવાનું થયું બંને વચ્ચે જે કઈ ચર્ચાઓ થઈ અને ચર્ચાના અંતે જ્યારે આ ઘટના બની તો હું માનું છું કે એમનો અંગત મામલો હોય એમનો વ્યક્તિગત કાયબી હોય એમાં સરદારધામ કે ખોડલધામને એમને વચ્ચે લાવી અને સંસ્થાઓને બદનામ કરવાનો ઇરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી કોઈ સંસ્થાને લાવવી ના જોઈએ વિદેશ બેઠા બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના છે જયારે આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કઈ હશે એમાં કરવું રચશે એ કરીશું અને ભવિષ્યમાં ક્યારેય બી આ બાબત ના બને એનું આપણે સો ટકા ચર્ચા કરીશું

ગઈકાલે બી નથી અને ભવિષ્યમાં બી ના હોય એટલે એ એમનો અંગત આક્ષેપ છે સંસ્થાને આમાં ખોટું કંઈ લેવા દેવા છે નહીં અને સંસ્થાને આમાં લાવી બી ના જવી